નમસ્કાર દર્શક મિત્રો હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો અરોલી ન્યૂઝ જોઈએ આજના સમાચાર સામાન્ય રીતે વર્તમાન સમયમાં લોકોની એવી માન્યતા હોય છે કે કળિયુગમાં ઈમાનદાર અને પ્રામાણિક માણસો મળવા મુશ્કેલ છે જો કે આ માન્યતાને ખોટી સાબિત કરતો બનાવ મોડાસા શહેરના મગદુમ વિસ્તારમાં સામે આવ્યો છે મોડાસામાં ઠક્કર પેટ્રોલ પંપ પાસે રોજે રોજ કમાઈને પેટીઓ રડતા ફળની લારીવાળાએ પૈસા ભરેલી બેગ મૂળ માલિકને સહી સલામત પરત કરતા ફિરોદભાઈ મામુની ઈમાનદારીની લોકો સલામ કરી રહ્યા છે વિગતે જો વાત કરવામાં આવે તો મુસ્લિમ સમાજમાં હાલ ચાલતા રમઝાન માસમાં રોજા છોડવા રોજિંદા ખરીદી મુજબ મોડાસા માર્કેટયાર્ડમાં મરચું હળદર મસાલાના જાણીતા વેપારી મનવા મસાલાના સમીરભાઈ મનવા મોડાસાના ઠક્કર પેટ્રોલ પંપ પાસે ફળફળાદીની ખરીદી કરવા ગયા હતા ત્યાં ફ્રૂટ ખરીદી દરમિયાન પૈસાની લેતી દેતીમાં પોતાની પાસે રાખેલ પૈસા ભરેલ બેગ લારી પર ભૂલી ગયા હતા ઘરે આવ્યા પછી બે કલાક બાદ સમીરભાઈ મનવાની બેગ ભૂલી ગયા હોવાની જાણ થતાં તાત્કાલિક બજારમાં જઈ જ્યાં જ્યાં ખરીદી કરી હતી ત્યાં તપાસ કરી પણ બેગ ન મળતા લારીવાળા પાસે પહોંચ્યા હતા અને પૈસા ભરેલ બેગની વાત કરી ત્યારે ફળનું છૂટક વેપારી કરી ગુજરાત ચલાવતા ફિરોજભાઈ મામુએ કહ્યું કે લારી પર કોઈકની બેગ રહી ગઈ છે ત્યારબાદ બેગમાં તપાસ કરી તો બેગમાં પૈસા જોતા જ ગભરાઈ ગયા હતા અને ચિંતા થતી હતી કે કોની બેગ હશે કોણ ભૂલી ગયું હશે તેના વિચારોમાં ધંધો કરવામાં મન ન લાગ્યું હતું આખરે સમીરભાઈ મનવાએ પૂછપરછ કરતાં ફળફળાદીનું વેચાણ કરતાં ફિરોજભાઈ મામુએ સહી સલામત તેમને પોતાની પાસે રાખેલ બેગ મૂળ માલિક મનવા મસાલાવાળા સમીરભાઈને પૈસા ભરેલ બેગ સહી સલામત પરત કરતા હાશ અને શાંતિ અનુભવી હતી સમીરભાઈ અને તેમના પરિવારે ફળની લારીવાળા ફિરોજભાઈ મામુની ઈમાનદારી અને પ્રામાણિકતા જોઈને ગદગદિત થઈ ગયા હતા અને આભાર વ્યક્ત કર્યો હતો આભાર વ્યક્ત કરતી વખતે ફિરુદભાઈ મામુની આંખમાં આંસુ ઉભરાઈ ગયા હતા જ્યારે આવા રોજે રોજ કમાઈની પેટી રડતા ફળની લારીવાળાની ઈમાનદારી પ્રામાણિકતા જોઈને લોકોમાં ઈમાનદારી અને પ્રામાણિકતા હજુ પણ જીવી છે તેવું મોડાસા શહેરીજનોએ જણાવ્યું હતું સાથે જ ફળફળાદીના વ્યવસાય સાથે સંકળાયેલ એક સામાન્ય માણસ ફિરોદભાઈ મામુએ ઈમાનદારીની સુવાસ મોડાસા તેમજ અરવલ્લી જિલ્લામાં પ્રસરાવી છે વૈભવ રાઠોડ સાથે જોતા રહો અરવલ્લી ન્યૂઝ નમસ્કાર હું ફિરોજભાઈ જવાહર ઠક્કર પેટ્રોલ પંપ ધંધો કરું છું લારીનો બરાબર હું મારો ધંધો કરીને ગુજરાત ચલાવું છું બસો ત્રણસો રૂપિયા કમાઈને ત્યારે ગરાગી ટાઈમ હતો આ રમજાન નો ટાઈમ છે બરાબર એક ભાઈ આયા ફળફળાલી લીધી એમણે ફલ પલાલી લઈને જતા રહ્યા એમના પક્ષમાં પૈસા હતા તો પછી હું આગળ જઈને જોયા કે પૈસા હતા ખોલ્યા કે પૈસા જોઈને હું ગભરાઈ ગયો આ પૈસા છે કે ના એ પૈસા મેં પછી અમારે રોજા ખોલ્યા પછી આયા કે એમણે આઈને મને એમ પૂછ્યું કે ભાઈ પૈસાની મારી બેગ લઈ ગઈ તે મેં એમને એમ કીધું કે પૈસાની બેગ મારા ઘરે તમારી સાજીવન છે અને તમારા પૈસાનું ટેન્શન ના રાખો પૈસા મારા હું શું ને હું ગરીબ માણસ છું હું દિલ એ નથી બરાબર ઈમાનદારીથી થી અને ઇજ્જત હાથે એમને મેં પૈસા હાથો હાથ આપી દીધા મારું નામ મનવા સમીર અબ્દુલ સલામભાઈ હું મોડાસા માર્કેટ યાર્ડ અંદર મરચા મસાલા હળદર વેપાર કરું છું અને મારું ગુજરાન ચલાવું છું મારા ત્યાં હોલસેલ અને રિટેલ નું દરેક અમે કામ કરીએ છીએ રમઝાનનો મહિનો ચાલે છે રોજિંદા અમારે ઇફતારી સમયે સાંજે દુકાન બંધ કરીને અમારે ફ્રૂટ લેવાનું હોય તો અમે ઘરે જતા સમયે હું ફ્રૂટ લેવા ગયો અને બીજી ચાર પાંચ જગ્યા ઉપર બજારમાં ગયો વસ્તુની ખરીદી કરવા મારા હાથમાં પૈસા ભરેલી બેગ હતી એ બેગ હું કોઈ જગ્યાએ ભૂલી ગયો અને હું ઘેર જતો રહ્યો ઘેર ગયા પછી ઇફતારીના સમયે મને જાણ થયું કે મારી પૈસા ભરેલી જે બેગ હતી એ મારા હાથમાં નથી તો ક્યાં તપાસ કરવી તો હું ચાર પાંચ શોપ ઉપર ગયો અને તપાસ કરી કોઈ પણ જગ્યાએ મળી નહીં લાસ્ટમાં હું એક આશા રાખીને ગયો કે આ લારીવાળાભાઈ પાસે પણ હું ફ્રૂટ લીધું હતું તો આ ફિરોજભાઈ મામુ કરીને કક્કર પેટ્રોલ પંપની આગાડી ઉભરે છે તો હું એક આશા સાથે ગયો કે લાસ્ટ આ ઓપ્શન મારું બાકી છે તો અહીંયાથી મને લગભગ મળી જશે એમ મારી ઈમાનદારીનો પૈસો હતો એટલે તે આશા તોથી જ મળશે તો પણ હું ફિરોજભાઈ પાસે લાડી પર ગયો અને એમને હું પૂછ્યું કે મારી એક પૈસા ભરેલી બેગ હતી એ તમને મળી છે બે ઝીજક એમને આંખો બંધ કરીને કીધું કે તમારી બેગ અહીંયા પડી હતી એ હું સહી સલામત મૂકી દીધી છે ને તમારે જોઈતી હોય તો હમણાં હાર આપ્યું હતું વગર સબૂતે કેમકે મને ખબર હતી તમે લાસ્ટ તમે જ આવ્યા હતા એના બાદ કોઈ તમારા આમાં મને લાગ્યું ના કે બીજો કોઈ માણસ લઈ ગયો હશે તો એ માણસ ગરીબ હોવા છતાં રોજિંદા બસો પાંચસો રૂપિયા કમાય છે અને આખી પૈસા ભરેલી બેગ જોઈ પણ એનું ઈમાન ન નહી અને પોતાની ફરજ સમજી એને મારા મને પૈસા પરત કરેલ છે તે બદલ હું એ ભાઈનો હું ખૂબ ખૂબ આભાર કરું છું અને આવો નિષ્પક્ષ એમને જે કામ કર્યું છે અને મારા પૈસા પાછા આપ્યા છે

એક પેટ્યું રણતા માણસ ને લારીમાંથી એવી ને એવી એને માનવતાના દ્વારા એને પરત કરી તો એ જાણીને ખુશી થઈ કે હજુ પણ સમાજમાં એવા લોકો છે કે જેમણે પોતે ધારત તો પોતે રાખી શકતા હતા પૈસા પણ એ ન કરતા એને જે કંઈ માલિક હતા એને પરત કરી આ માનવતાની સુગંધ સમાજમાં ફેલાવી છે હજુ પણ એવા લોકો છે કે જેમણે પોતાનો પૈસો નથી તો જેનું છે એને ત્યાં પહોંચાડવાની એને પોતાની નૈતિક ફરજ નિભાવી છે

અને તે ઈમાનદારી પૂર્વક મુસ્લિમભાઈ ગરીબ હોવા છતાં તેમની બેગ ભલે પરત આપી છે એવું નથી કે આ કોઈ પરત બેગ આપે પણ ઈમાનદારી હજી મુસ્લિમ સમાજમાં રહી છે અને સુધી મુસ્લિમ સમાજ હશે નહીં તે મારી ગેરંટી છે ફિરોજભાઈને ધન્યવાદ આપું છું કે આજે કર્યું અને બેગ પાછી આપી તેનો ખૂબ ખૂબ આભાર છે એ ગરીબ છે પણ એની નીતિ ગરીબ નથી એ મારે એમ કે મુસ્લિમ સમાજ પ્રત્યે બહુ ગૌરવ છે એ ધર્મ લઈ એમના પૂર્વક હું હૃદયપૂર્વક লাগনি এনে পাঠো ছুঁ